જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો મિત્રો. લાઈક કરો, શેર કરો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચ્યા છીએ વાડીએ, જ્યાં રચકો વાવેલો છે તે મિત્રો મારી સામે જો રચકો દેખાય છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો મિત્રો. અહીંયા આંબો વાવેલો છે. જય માતાજી, જય માતાજી ગગનભાઈ, કેમ છો? આપણે આવી ગયા છીએ વાડીએ, જ્યાં રચકો વાવેલો છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. લાઈક કરી નાખજો. કાલે તો ફરવા ગયા હતા એવું લાગ્યું ગગનભાઈ, કાલે ફરવા નીકળી ગયા હતા. જોયા તમારા વિડીયા બધા લાઈવના. જય માતાજી તમામ મિત્રોને, લાઈક કરો, શેર કરો. હા ભાઈ, અત્યારે ક્યાં વલભીપુર છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. લાઈક કરી નાખજો, લાઈક કરો, શેર કરો. સામે મિત્રો રચકો આપણે વાવ્યો છે, મેથી વાવેલી છે, એની બાજુમાં કપાસ વાવેલો છે, અહીંયા આંબો વાવેલો છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આ છે મિત્રો અમારું ફાર્મ હાઉસ, નિરાંત ફાર્મ હાઉસ. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીંયા મિત્રો આંબો વાવેલો છે, ઓર્ગોનિક મિત્રો, અહીંયા ઓર્ગોનિક ખેતી કરવી છે અમે.
આ ઓવડી છે અને અહીંયા આપણે એરડાના ગઢ તોડેલા નાખેલા છે. જુઓ મિત્રો, ઓગણીસ મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો. હાલ સિંહોર છો. પછી ફોન કરજો મને તમે સાંજે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. લાઈક ન કરી તો મિત્રો પંદર મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરો. આપણી ઓર્ગોનિક ખેતી છે, ગાય આધારિત ખેતી. આ મિત્રો ચાલીસ વીઘામાં આપણે ગાય આધારિત ખેતી કરવી છે. સામે રચકો વાવેલો છે અને અહીંયા આંબો વાવેલો છે. લાઈક કરો, શેર કરો મિત્રો. કયા કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો તમારા ગામનું નામ જણાવજો. આ દેશી સાણ હોય મિત્રો તે મેં અહીંયા નાખ્યું છે. ગાય આધારિત ખેતી આપણી. અઢાર મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરો, શેર કરો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. અહીંયા ડીપ છે મિત્રો, જે છાણિયું ખાતર આવે છે તે આ ખેતર છે તેમાં મિત્રો અમે ડીપ દ્વારા પાવી છીએ. પરાલિયા રાહુલભાઈ, જય માતાજીભાઈ, લીમડીથી જોઈ રહ્યા છે આપણું live. Thank you very much. Channel ઉપર નવા તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. આઠ મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો, આઠે આઠ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. આપણે કોમેડી વિડીયા બનાવી છે, ગામડાના દેશી વ્લોગ બનાવી છે. તો કયા કયા ગામથી તમે જોઈ રહ્યા છો મિત્રો, તમારા ગામનું નામ જણાવજો. આપણા રાહુલભાઈનું ગામ છે લીમડી. લાઈક કરો, શેર કરો મિત્રો. આપણી ચેનલમાં કોમેડી વિડીયા, દેશી જુગાડના વીડિયો આવશે મિત્રો. લાઈક કરો, શેર કરો. તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. સામે આપણી ગાડી પડી છે, સામે ગુંદો વાવેલો છે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. લાઈક ન કરી તો લાઈક કરી નાખજો. નવ મિત્રો આપણી સાથે જોડાણા છે. સરસ મજાનો વાડીએ મિત્રો નજારો છે, તમે જુઓ. પંદર મિત્રો આપણી લાઈવમાં જોડાઈ ગયા છે તો મિત્રો લાઈક કરી નાખજો. તમારા ગામનું નામ જણાવજો, કયા કયા ગામથી તમારું લાઈવ જોઈ રહ્યા છો.
લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી નાખજો. ત્રેવીસ મિત્રો જોઈ રહ્યા છો તો લાઈક કરી નાખજો મિત્રો. આપણે આવી ગયા છીએ ફાર્મ હાઉસ છે, અહીંયા આંબો વાવેલો છે. તમે જુઓ મિત્રો, ત્રેવીસ મિત્રો જોઈ રહ્યા છો. તમારા ગામનું નામ જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો. આપણી યુટ્યુબ ચેનલમાં દેશી ગામડાના વીડિયો, કોમેડી વીડિયો આવશે. લાઈક કરો, શેર કરો મિત્રો. દસ મિત્રો જોઈ રહ્યા છે, એક લાઈક છે તો લાઈક કરી નાખજો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. આઠ મિત્રો જોઈ રહ્યા છે લાઈવ. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. અહીંયા રજકો વાવેલો છે મિત્રો, મેથી વાવેલી છે.